નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના વાઘજીપુર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો હતો, જેમાં હજારો હરિભક્તોએ શાકોત્સવનો રસાસ્વાદ માણ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ભગવાને બસો બે વર્ષ પહેલા એક દિવ્ય અને અદ્ભુત શાકોત્સવ કર્યો હતો, જે આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. આ શાકોત્સવમાં શ્રી હરિએ અઢાર મણ ઘીમાં સાઠ મણ રીંગણાનું શાક બનાવ્યું હતું, જેનો વઘાર ભગવાને જાતે કર્યો હતો. આ ઉત્સવમાં શ્રી હરિએ તૈયાર કરેલ પ્રસાદ નંદ સંતો તથા હરિભક્તો ભાવથી જમ્યા હતા. બસ ત્યારથી સંપ્રદાયમાં આ પરંપરા ચાલી આવે છે. સંપ્રદાયના નાના મોટા મંદિરોમાં શિયાળાની સિઝનમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા આદર્શ વાઘજીપુર ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. હરિભક્તોને શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા નાથવંશીય પરંપરાના ગુણગાન તેમજ શાકોત્સવનું મહત્વ સમજાવ્યું હતું. ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ, રમતગમત, ભજન, કીર્તન, સંતવાણી, કથા વાર્તા, અન્નકૂટ દર્શન કરી મહાપ્રસાદ સહિતના અધ્યાત્મ સભર કાર્યક્રમની દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો હતો. હરિભક્તોએ શાકોત્સવનો મહાપ્રસાદ માણ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુર પંચમહાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાકોત્સવનું આયોજન કર્યું હતું. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને બસો ને બે વર્ષ પહેલાં જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો. આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી, કારણ કે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ આગળ લાવ્યા છે વગેરે જે જે બધા સંભારણા સ્વરૂપે ઉત્સવ્યા ભગવાન એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ શાકોત્સવની ઉજવણી પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળીને કરી હતી અને બધાએ શાકોત્સવ પ્રસંગે પ્રસાદ પણ માણ્યો હતો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.